રોજગારીની માંગણી કરે. આપણા યુવાનો કહે કે ભાઈ ભણ્યા ગણ્યા અમને રોજગારી આપો. આપણે એક બાજુ એમના માંગણી કરીએ, સારી શાળાની માંગણી કરીએ, રોડ રસ્તાની માંગણી કરીએ, પીવાના પાણીની માંગણી કરે. આ લોકો એકવાર આવે, મોટું સંમેલન બનાવે અને આપણને હિન્દુ ખ્રિસ્તીમાં લડાવે. સાચી વાત છે કે ખોટી વાત છે? અહીંયા ધર્માંતરણ થાય છે, અહીંયા ફલાણું થાય છે, ઢીકણું થાય છે. એમના નેતાઓ આપણને હિન્દુ ને ખ્રિસ્તી, હમણાં સુધી તો આખા દેશમાં આ લોકો હિન્દુ મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ કરીને ભારત પાકિસ્તાન હિન્દુ મુસ્લિમ કરી કરીને આપણને આ અત્યાર સુધી મંદિર ને મસ્જિદમાં લડાવ્યા છે. પણ હમણાં આ વિસ્તારમાં હિન્દુ ખ્રિસ્તીના નામે લડાવવાની વાત આ લોકો કરે છે. ત્યારે એવા લોકોને કહેવાનું છે, તમે શિક્ષણની વાત કરો, રોજગારની વાત કરો, અમારી મૂળભૂત સુવિધાની વાત કરો, એટલે આવા લોકો હિન્દુ ખ્રિસ્તીમાં લડાવનારા જે પણ લોકો છે એવા આરએસએસ ના અને ભાજપના લોકોને ઓળખી લેવાની જરૂર છે. માનવ ધર્મ એ પહેલો આદિવાસી, આદિવાસી એ આદિ અનાદિ કાળથી આ ધરતી પર વસનારો આદિવાસી છે. આ ધરતી પર પહેલા આદિવાસી આવ્યો, પછી બધા ધર્મ આવ્યા છે. આદિવાસીની સંસ્કૃતિ એ ધર્મપૂર્વી સંસ્કૃતિ છે. આદિવાસી એ પ્રકૃતિ પૂજક છે. જે દિવસે આદિવાસી પોતાની સભ્યતા અને સંસ્કૃતિ ભૂલી જશે એ દિવસે આદિવાસીઓના અનામત અને જે પણ અધિકારો મળ્યા છે, જળ જંગલ જમીન પરના અધિકારો પણ સમાપ્ત થઈ જવાના છે. એટલે આદિવાસી એ આદિવાસી છે. હજારો વર્ષ પહેલાની અમારી સિંધુ ખીણની સંસ્કૃતિ તમે વાંચી લેજો, મોહનજોદડો હડપ્પાની સંસ્કૃતિ તમે વાંચી લેજો. અને જે પણ લોકોને આદિવાસીનો ઇતિહાસ ખબર નથી એ લોકો ધર્માંતરણની વાત કરે છે ત્યારે એમને પણ કહેવા માંગુ છું, ડીલિસ્ટિંગ માત્ર એક જ ધર્મને નથી લાગવાનું. જ્યારે આદિવાસી તરીકે કોઈ બીજા ધર્મ અપનાવે છે, એ ચાહે ખ્રિસ્તી હોય, એ ચાહે મુસ્લિમ હોય, એ ચાહે હિન્દુ હોય, કોઈ પણ ધર્મમાં આદિવાસી જશે જે દિવસે ડીલિસ્ટિંગ બધા જ લોકોને લાગુ પડવાનું છે. આપણને ધર્મના નામે લડાવીને આજે પોલીસની ભરતી પડી છે. પોલીસની ભરતીમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે આદિવાસીઓ માટે લઘુત્તમ ચાલીસ ટકા માર્ક લાવવા માટેની જોગવાઈ કરી દીધી. આપણા યુવાનોને ખબર છે, સો માર્કનું પેપર એટલે ઓછામાં ઓછા ચાલીસ માર્ક લાવવાના, નહીં લાવો એટલે તમે અનામતમાં પણ નથી આવતા. બંધારણના આર્ટિકલ ત્રણસો ત્રીસ અને ત્રણસો બત્રીસ માં આપણને શિક્ષણ માટે અનામત આપેલું છે, આપણને રાજકીય માટે અનામત આપેલું છે. અને આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એ આર્ટિકલ ત્રણસો પાંત્રીસ નું ખુલ્લેઆમ ઉલ્લંઘન કરે છે અને ચાલીસ ટકા માર્ક લઘુત્તમ લાવા લાવા અને લાવા જ એ પ્રકારનો નિયમ બનાવ્યો છે. ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની સરકારને અમે કહેવા માંગીએ છીએ, અમારી અનામતને જો તમે ઊની આંચ પણ લાવવાની કોશિશ કરશો તો આવનારા દિવસોમાં તમારા બજેટ સત્રમાં વિધાનસભાના અમે ઘેરાવા કરવા માટે આવીએ છીએ.
તમે શિક્ષણની અનામત છીનવવાની વાત કરો છો, ત્યારે જે સત્તાવીસ ધારાસભ્ય અનુચ્છેદ ત્રણસો ત્રીસ અને ત્રણસો બત્રીસ ના બંધારણની સૂચિ મુજબ આપણને બધાને અનામત મળ્યું છે, રાજકીય અનામત, એ અનામતમાં આપણે બધા ચૂંટીને જઈએ, ચૂંટાઈને જઈએ છે. અને આપણા ધારાસભ્ય જ્યારે આપણા વિદ્યાર્થીઓની ભરતીઓમાં અનામત છીનવાય છે ત્યારે એમની સરકારમાં જે લોકો બોલતા નથી એવા લોકોને પણ આવનારા દિવસોમાં કહેવાનું છે, જો તમે શૈક્ષણિક અનામત જ ખતમ કરી નાખશો તો અમે આવનારા દિવસોમાં રાજકીય અનામત ખતમ કરવા માટે પણ ચૂંટણી આયોગમાં જવા માટે તૈયારી છે અમારી. જે દિવસે રાજકીય અનામત ખતમ થશે તે દિવસે આ વિસ્તારમાંથી આદિવાસીની રિઝર્વ બેઠક પરથી જે સાંસદ બન્યા છે, આદિવાસીની રિઝર્વ બેઠકથી જે લોકો ધારાસભ્ય બને છે, આદિવાસીઓની રિઝર્વ બેઠકથી જિલ્લા તાલુકાના પ્રમુખ બને છે, આદિવાસીના રિઝર્વ બેઠક પરથી જે લોકો સરપંચ બને છે, એ લોકોને ભાન આવી જશે. આજે અનામત છે આપણું રાજકીય, ત્યારે ચૂંટાઈને આવશે. જ્યારે અનામત નહીં હશે ત્યારે તમારી કે અમારી બધાની હેસિયત નથી કે આપણે ચૂંટાઈને વિધાનસભામાં જઈ શકીએ. ત્યારે આ ગંભીર બાબતોમાં કોઈ ચર્ચા નથી. આજે નેશનલ હાઈવે છપ્પન ના નામે આ વિસ્તારમાં વાપીથી શામળાજી સુધી જમીનો બારોબાર છીનવાઈ રહેલી છે. આજે કલેક્ટરો પોતાનો સત્તાનો દુરુપયોગ કરીને પોલીસને મોકલે છે અને પોલીસના ખડકલા સાથે આદિવાસી ખેડૂતોની જમીન છીનવાઈ રહી છે. ખેડૂત પૂછે છે, ભાઈ અમારી જમીન છીનવાય છે ત્યારે અમને વળતર શું આપવા માંગો છો? સરકાર પાસે એનો જવાબ નથી. જમીન સામે જમીન શું આપવા માંગો છો તમે? ઘરનું વળતર શું આપવા માંગો છો? બોર જાય, કૂવો જાય, આંબો જાય, આંબલી જાય, અમારું કાચું ઘર પાકું ઘર, એનું વળતર સરકાર આપવા તૈયાર નથી. અને જે લોકોની તો જંગલ જમીન છે, સનદ છે, જેમણે પોતાને સનદ મળી હતી, લેવલિંગ કર્યું, કૂવો કર્યો, બોર કર્યો, ઘર બાંધ્યું, એને તો સરકાર એક રૂપિયો આપવા માટે તૈયાર નથી. ત્યારે આ મંચ પરથી આ સરકારને કહેવા માંગીએ છીએ, આદિવાસી વિસ્તારમાં કોરિડોરના નામે, એ ચાહે સાપુતારાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીનો કોરિડોર હોય, એ ચાહે વાપીથી નાસિકનો કોરિડોર હોય, એ ચાહે વાપીથી શામળાજીનો નેશનલ હાઈવે છપ્પન હોય, આવનારા દિવસોમાં આદિવાસી વિસ્તારમાંથી એક ઇંચ પણ જમીન અમે આપવા તૈયાર નથી. એક બાજુ નવસારી હોય, સુરત હોય, એ જિલ્લામાં બીજા ખેડૂતોને પાંચ ગણા એની જમીનના પાંચ ગણા વળતર ચૂકવાય છે અને આપણા ખેડૂતોને જંત્રી પ્રમાણેની ચૂકવણાની વાત કરે છે. ભાઈ, જંત્રી આ વિસ્તારમાં કેટલી છે? અઢાર રૂપિયા, ઓગણીસ રૂપિયા, એના પાંચ ગણા એટલે મીટરના સો રૂપિયા.
ત્યારે હવે કોઈ સરકારને વિકાસના નામે જમીન આપવાનું થતું નથી. અને સરકારને પણ કહેવા માંગીએ છીએ, તમે ડેમોના નામે, તમે કોરિડોરના નામે, તમે હાઈ ટેન્શનના નામે, તમે નહેરોના નામે, તમે વન અભયારણ્યના નામે, તમે અનામત જંગલના નામે, તમે અણુમથકના નામે, તમે જે પ્રકારની જીઆઈડીસી જીએમડીસી ના નામે અમારા મૂળ માલિકોની જમીનો છીનવી છે, ત્યારે આવનારા દિવસોમાં આ જ પ્રકારની પ્રોજેક્ટો માટે અમારા લોકોની જમીનો છીનવવાની વાત કરશો તો અમે એ દિવસે રોડ પર પણ ઉતરીશું અને ગાંધીનગરના રસ્તા પણ અમે પકડવા માટે તૈયાર છે. સાથીઓ, વન અધિકારનો સંરક્ષણ ધારો અંગ્રેજોની વખતમાં અઢારસો ને